એ બેબી, મારા દલડાને ના કર તું હટ, તારા મારા પ્રેમની જબરી જમાવટ.
છે ને, હાસુ છે ને? હા, જો એની જી આપે ભાઈ, બક્કું ભર્યું છે. તો કાંઈ નહીં, હાલો. માતાજી, જય દ્વારકાધીશ અને જય મેલડીમાં. કેમ છે અમારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં દેશે ભાઈ? હું ભાઈ મજામાં જ છું. અને અત્યારે જો ભાઈ, અત્યારે વાગ્યા છે ભાઈ 9, 9 વાગ્યા ભાઈ બ્લોગ ચાલુ કર્યો છે. અને ભાઈ અત્યારે આપણે જો ઓન the way છીએ, વાડીએ જઈએ છીએ જો. અને ભાઈ ગાડી નથી આજ ભાઈ, હાલીને જવાનું છે, કેમ કે રવિવાર છે એટલે ભાઈ મેલડીમાં પાસે જતા આવી. અને જો આમાં અગરબત્તી છે, નાળિયેર છે, અને આ જઈને વધારીશું અને અગરબત્તી કરીશું. અને ભાઈ જો હાવ સુનસાન એરિયો, કોઈ આમ સહેજે અવાજ નહીં. આમ જો, જો કૂતરા ભોકે ભાઈ, એનો અવાજ આવે. અને જો વાદળ કેવું મસ્ત છે, વરસાદ આવે એવું ભાઈ વાતાવરણ છે. આવે તો વાહ ભલે, નકર ભાઈ નકર તો કાંઈ નહીં. હાલો, અને કાંઈ નહીં, હાલો વાડીએ જઈને વાત. મિત્રો, અત્યારે જો આપણે નેર માથે આવ્યા છીએ અને જો પાણી ભાઈ નેરમાં આટલું ભર્યું છે. હજી આપણી વાડી ભાઈ હજી 1 કિલોમીટર આગી છે. અને ભાઈ અમારા ગામથી વાડી અમારે કેટલી થાય ખબર? 5થી 6 કિલોમીટર આજુબાજુ થાય છે. અને ભાઈ હવે જો બહુ આઘું નથી, હવે 1 કિલોમીટર કાપવાનું છે, 1 કિલોમીટરનું અંતર છે. તો હાલો જલ્દીથી આપણે ભાઈ વયા જઈએ. એટલે અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ અને વાગ્યા છે 10, 1 કલાક થઈ ભાઈ આપણે પહોંચતા અહીંયા. અને જો આવું કંઈક છે ભાઈ, બધા અત્યારે ઝાડવા આડા છે, આ બધા વેલા નાખ્યા છે. એ જો ગેહોડા થઈ ગયા. તો હાલો હવે છે ને નાળિયેર ને એવું બધું વધારી નાખવી, કન્ટિન્યુ બનાવી રહેજો. જો આપણે ભાઈ મેલડીમાંના ભાઈ સરસ મજાના ભાઈ દર્શન કરી લીધા છે. અને જો હાલતા થઈ છે ભાઈ હળવે હળવે, જો પોચા પોચા પગે. તો કાંઈ નહીં, હાલો ભાઈ નીકળી જઈએ. ઘડીક આમ હાલવી ત્યાં કંઈક ગાડી અમને જતી હોય ગામ બાજુ તો લેતા જાય છે. તો હાલો ભાઈ, થોડું ઘણું તો હાલવું જ પડશે.
અમે લેતા જો આપણને ગાડી મળી ગઈ હતી ભાઈ, થોડુંક હાલ્યા ને તો એક દાદા જાતા હતા રોહિશાળા બાજુ જ તે, તો એમને કીધું ભાઈ બે જા, એટલે ભાઈ બે ગયો અને ભાઈ કામ થઈ ગયું, હાલે ગાડી મળી ગઈ. તો અત્યારે જો આપણે ઘર બાજુ હાલીને જઈએ છીએ ભાઈ. અહીંયા ગઈને તો એમ ભાઈ દાદાનું ઘર આવ્યું છે, જો સામે કંઈક છે ભાઈ ઘર, એટલે થોડુંક જ હાલવું પડશે, કાંઈ વાંધો નહીં. હાલો હવે તો ઘરે જ વહી જવી, ઘરે જઈને તો વાત. તો ભાઈ અત્યારે વાગી રહ્યા છે ભાઈ 3 અને ભાઈ 3 વાગી જાગ્યો છું અને ભાઈ આવીને છે ને બ્લોગ નહોતો બનાવ્યો, ભાઈ ભૂલી ગયો તો બ્લોગ બનાવવાનો, અત્યારે ભાઈ બનાવ્યો. અને જો અત્યારે આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ ખાઈ લો ભાઈ, કેમ કે હજી છે ને સાંધા પીડ્યા ને મીઠા નથી, થોડા ભાઈ ગરમીને કંઈક હોય તો નીકળી જાય ભાઈ સાંધા વાંધા. તો હાલો આઈસ્ક્રીમ પેલા ખાઈ લો. અત્યારે જો પગમાં વાગ્યો છે કાંટો, આપણે સવારમાં ગયા હતા ને હાલે એ વખતે વાગેલો છે. અને પછી ઓલું ગીત છે ને એ એનો કાંટો વાગ્યો છે ને પ્રેમનો, ભાઈ પ્રેમનો નહીં વાગ્યો ભાઈ, બાવળનો કાંટો વાગી ગયો છે. જો અહીંયા કહો છે વાગેલો, આપણે કાઢી નાખ્યું એનો કાંટાને. હાલો ભાઈ દુખે છે, હળકે છે થોડો, હાલો પેલા કાઢી નાખ્યું. જો અત્યારે કાંટો નીકળી ગયો છે ભાઈ પગમાંથી, જો અહીંયા ખોચરું છે દેખાય છે, નાખીને કાઢ્યો ભાઈ, આવડે એવો નાની એવો નીકળો કાઢ્યો હતો ભાઈ, નાખી દીધું એના બહાર. તો હાલો હવે બસ સ્ટેન્ડ બાજુ આટો મારી. પાછળ રહ્યું ને ભાઈ ના ગણપત દાદા દેવી પૂજક ના છે ભાઈ, એ પધરાવા જાય છે, તો જોઈ લો ઓલપા નદી છે ત્યાં જાય છે ભાઈ પધરાવા. તો સામે ગણપત દાદા ભાઈ રિક્ષામાં રહ્યા છે. જો આ બધા ગુલાબ રમે છે ભાઈ, આટલું છે ભાઈ. અને જો આપણે સ્ટ્રિંગ અને પાવ ભાઈ વગેરે લેતા આવ્યો છું ભાઈ, રામાપીરના મંદિરે બેઠા બેઠા ભાઈ ખાઈ લેવી. તો હાલો બધા ખાવા, તો હાલો ભાઈ હું ખાઈ લઉં. પેલા આપણે છે જો ભાઈ આખું પાવ ન પૂરું થયું અને ભાઈ કૂતરા નાખી દીધું ભાઈ, કૂતરું ખાઈ જાય છે હમણે. અને હવે હાથ ને એવું બધું ધોતા હોઉં બહાર જઈને, પછી જાવી આપણે ગણપત દાદા પાસે પરામાં બેહરા ને. જો એન્ટ્રી લઈ લીધી છે ભાઈ પરા વિસ્તારમાં. અમારા હારે ભાઈ છે હિતેશભાઈ. જો
ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે ગણપત દાદા એ. તો ચાલો.
એટલે આજ કેટલામો દિવસ છે ભાઈ ગણપત દાદાનો?
એવું કઈ યાદ ન રાખવાનું.
નહીં યાદ? એ ભાઈ કેટલામો દિવસ છે ભાઈ ગણપત દાદાનો? પાંચમો દિવસ છે. હા તો હાલો ભાઈ પાંચમા દિવસના ભાઈ દર્શન કરી લો ભાઈ ગણપત દાદાના. હાલો કાળે આપણે થોડાક ડાન્સ બાન્સ કરીશું. હાલો એ ભાઈ બધા ઊભા થઈ જાઓ ભાઈ, આપણે ડિસ્કો બિસ્કો ચાલુ કરો.
ફોટાનો લઈ લે કઈ.
એ તું શું ના કઈ એકલો એકલો કરે છે?
નેટ વહી ગયું.
એ નેટ વહી ગયું, નેટ વહી ગયું પણ.
મારો હાલે, મારા આઈફોન માં પકડા બધું હાલે. આઈફોન લાવ.
હાલો ભાઈ, અમે છે ને ભાઈ
મિત્રો, તમને વિડીયો દેખાડું એક.
કોપીરાઇટ નું આવે એવો દેખાડજો બસ.
દાખલા કરો દાખલો. સોર બોલ ને ખબર ન પડે.
લે, આ એક ખાલી આવો લોક દેખાડ્યો ખાલી.
Bluetooth has been disconnected.
હવે હવે આ બધું શું છે ને? એલા એ હા હા.
કાલ હાંજી હું તો દવડાવ.
કાલ હાંજના ધોવાડા આવે.
ઘડી કામ કરું.
હા, હવે બધા જીવડા કાઢે. હા, અહીંયા બાસણ થઈ ગઈ, બાસણ થઈ ગઈ એમ તો મોટી. ચાલો ઘડીક હવે ડિસ્કો બિસ્કો કરી લેવી.
Run or fight, no room to think. Blood on pavement paints the ink. We're the wolves, howl on the prowl. Siren songs won't make us bow. Steel and flames beneath the moon. Chaos rises, coming soon. 88 miles and pedal down. Rules don't matter, claim the crown. Risk it all beneath street lights. King of shadows, born to fight. Smoke and mirrors, life's a chase. Flicker.
આપણે ઘરે આવ્યા ને ભાઈ શેરીમાં બેઠ ઊભા હતા ને, જો આ ભાઈ ને ભાઈ એની જીએફ જો
આ એવું નથી, ખાકું ખા ખા ખોટું.
ના ના, એ ખોટું છે. જો એની જીએફ બકુ ભર્યું. એની જીએફ જો એને ના આ છે ને બકુ ભરી લીધું, એ કાયદેસર દેખાય છે. અને જો આ ખોટું બોલે છે, ખોટું બોલે છે. એની જીએફ તે બકુ ભર્યું છે. એ જીએફ બકુ ભર્યું છે ને?
ખબર ને હો. આ ખોટું છે.
છે ને, હાસુ છે ને?
ખોટું બોલે.
હા, જો એની જીએફ ભાઈ બકુ ભર્યું છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહીજો. હજી ભાઈ સાંજે આપણે જવાનું છે ભાઈ ગણપત દાદા, આપણે હમણાં જઈને આવ્યા ને ત્યાં સાંજે ભાઈ પ્રોગ્રામ છે, તો સાંજે ના ઘડીક જઈશું ભાઈ, શૂટિંગ વૂટિંગ કરીશું ઘડીક થોડું. તો હાલો કન્ટિન્યુ બનાવી રહીજો. એટલે અત્યારે જો અમારી શેરીમાં ભાઈ ગણપત દાદા બેહારેલા છે, જો કંઈક આ રિક્ષામાં બેહાર્યા છે ઉગમની શેરીના. અને ભાઈ જો અત્યારે આપણે ભાઈ સફો પહેરી લીધો છે ભાઈ, કેમ કે આપણે તમને કીધું હતું મેં પરામાં જવાનું છે આપણે હજી. તો હવે છે ને પરામાં જઈએ હમણે, પછી ના જઈને ઘડીક ડાન્સ બાન્સ કરવાનો છે, ડિસ્કો છે તો ના જઈને કરીશું. અને ભાઈ જો આ બધા બાળકો, અને ભાઈ જો ગણપત દાદાના દર્શન કરી લીજો. ચાલો પરામાં જઈને તમને મળું.
હા, ચાલો.
અત્યારે જો આપણે આપણી લોકેશન આવી ગયા છીએ, આપણે ગણપત દાદા જો આવી ગયા છે એવી પાછા ફરી વાર દર્શન કરી લો ભાઈ. અને જો લાઇટ ને એવું ભાઈ ડેકોરેશન કર્યું છે આવું કંઈક આવી રીતનું છે.
તો ફેમિલી, અત્યારે તો કેટલા વાગ્યા ખબર? 10 ને ભાઈ 8 થઈ ગઈ છે ને હવે છે ને ભાઈ ઘરે જવાનું છે. ભાઈ ઘડીક છે ને ભાઈ ડાન્સ કર્યો હતો ભાઈ, ઘડીક ભાઈ ગરબા લીધા હતા ને ભાઈ ડાન્સ કર્યો હતો. અને ભાઈ એટલું બધું ભાઈ શૂટ નહીં કર્યું અને હું ભૂલી ગયો હતો ભાઈ શૂટ કરવાનું. અને ભાઈ જો અમારા તીતભાઈ અમારે હારે હે ભાઈ, નરાકાનો છોકરો. જો આ બધા જાય છે ઘરે અને અમે હવે ઘરે જ આવી. તો હાલો હવે ઘરે જઈને વાત. તો ફેમિલી, જો આજનો બ્લોગ આટલો જ તે, મળું બીજા બ્લોગ સાથે. ત્યાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો ભાઈ લાઈક કરતા જજો, શેર કરી નાખજો અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું બીજા બ્લોગ સાથે, ત્યાં બધાને બાય બાય.
Whip the gun down, drop the body.